પાલનપુર પાસેના રતનપર ગામે મંદિર પર વીજળી પડી, પણ શિવલિંગને આંચ ના આવી.
પાલનપુરના રતનપર ગામના રામેશ્વર મહાદેવના મંદિર ઉપર વીજળી પડી, પણ શિવલિંગજીને આંચ પણ ના આવી. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે પાલનપુરના રતનપર ગામે વરસાદ પડવા સાથે ગામના રામેશ્વર મહાદેવ મંદિર ઉપર વીજળી પડી હતી. વીજળી પડવાથી મંદિરના પથ્થર દૂર દૂર સુધી ઉડ્યા હતા અને શિવલિંગજીનું થાળ પણ તૂટ્યું હતું, પણ શિવલિંગને ઊની આંચ પણ નહોતી આવી. આવા ઘોર કળિયુગમાં પણ આવી ઘટનાઓ લોકોને ઈશ્વર ઉપરની શ્રદ્ધા વધારવાનું કારક બનતી હોય છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.